નવા વિડીયોમાં આજે આપણે ટેલરનું થોડું કામકાજ કરાવવા આવ્યા છીએ. એક તો બંબુ બોક્સ મેલ્યો, એ કાર્યું વળી ગયું હોય તેઓને VELDING કરી ગરમ કરીને સીધું કરવાનું હોય. વાય મૂક્યું હોય. બીજું બંબુ બોક્સ, બંબુ બોક્સનું એકણ લગાવીને વધવાનું. હો, હસમુખભાઈ VELDING કરે. ચાદરનું કામકાજ કર્યું હોય, ઘણું થોડું બાકી. હા, પટ્ટાવાળું. આપણા એક શ્રી રામ એન્જિનિયરિંગ વર્ક્સ કરીને આપણે એક બાપુ છે. બાપુ તમામ પ્રકારનું કામ કરે કે તમામ જાતના બોરિંગ મશીન રિપેરિંગ કરી આપવામાં આવશે. VELDING તથા મશીનને લગતું સંતોષકારક કામ કરી આપવામાં આવશે. અને એની એક્ઝેક્ટ બાજુમાં આપણે ટેલરનું લગતું કામકાજ કરવામાં આવે.
8 ફૂટ છે ને?
હા.
આમ લોબુ કેટલું હા.
8 ફૂટ. 8 ફૂટ લે ટેલર રહ્યું.
7 હજાર.
7 કે 8 ફૂટ ટેલર?
પણ પહોળું?
પહોળું.
8 તો પછી બે તમારે કેટલું ચક્કર પડશે?
પહોળું 7 ફૂટ.
એક બે લોબુ કેટલું લોબુ? હે?
લોબુ 40 ફૂટ.
પણ ચાલે.
હમ.
બે વધારે છે યાર, ચાલી ના આવે.